વિરમગામ-પંથકમા વરસાદ વચ્ચે અકસ્માતની ઘટના સર્જાઈ હતી. વિરમગામ પાટડી રોડ પર ઘાસપુર ગામ પાસે પ્રવાસીઓ ભરેલી ખાનગી લકઝરી પલટી ખાતા આઠથી દસ જેટલા મુસાફરોને નાની મોટી ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં વિરમગામ, માંડલ અને પાટડીની એકસો આઠ દ્વારા તમામ ઈજાગ્રસ્તોને વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા અને સારવાર આપવામાં આવી હતી. અમદાવાદની ખાનગી લકઝરી પાટડીમાં પ્રવાસીઓને લઈને હરિદ્વાર પ્રવાસે જવાની હતી, તે દરમિયાન પાટડીથી ફુલકી વઘાડા રોડ પર આવેલા ઘાસપુર ગામ પાસે ખાનગી લકઝરી પલટી ખાતા અકસ્માત સર્જાયો હતો.